એ ના એ કાસકોલી મુઠા,
તો વચ્ચે જોઈને હેઠો હોય તો તને ખબર નહીં પડતી ઉતરે ને.
એટલે ઝંડિયું ન્યાનું નહીં પડે, ઝંડિયું ન્યાનું નહીં પડે.
હા, ન્યાનું નહીં, આ તો ડબલ મારનું હ.
હા હા, એટલે જોઈને તો કોકના રામડા સોલી નાખી.
હા, એટલે રસ્તો શું કરવા હેડ્યો આવી વચ્ચે?
હોવા, એટલે રસ્તો હોય તાને જ હેડવાનું, એક તાન જો કોકના ઘરમાં હેડવાનું.
એ નહીં, આ હું લાયા?
શાકભાજી શાકભાજી હોવા, શું કરવા મારી શાક બનાવવા?
હા, શાકભાજી. ચમ શાક બનાવવા? શાકભાજી તોય લાયા?
હોવા, દુકાને દુકાને નહીં, બજારમાં લાવ્યો હું.
ચમ દુકાને? બજારમાં?
હોવા,
તો દુકાને નથી મળતી?
ના પણ બજારમાં લેવા જયો તો ઊંધિયું બનાવવાનું ને, એટલે બજારમાં લેવા જયો તો.
ઊંધિયું,
હોવા, ઊંધિયું બધાનું ઊંધું કરે ને ઊંધિયું.
ઊંધિયું, ઉત્તરાયણનુ ઊંધિયુ.
હોવા, હા એર્યું એર્યું.
આપણો પતંગ નહીં લૂંટવા. એ
હું તો ઘરે જાઉં મારા, તે મારા ઉડ્યા ના લૂંટવા કોઈ નહીં, હું કરું એમાં?
પતંગ નહીં લૂંટવા, બનાવવા નહીં.
તે તો મારા બનાવ.
હું મદદ કરાવું યાર, મદદ કરાવું.
ના, મારા ડોશીને સારી રીતે આવડે, મારા ડોશીને સારી રીતે આવડે.
હા, ડોસી નહીં, હું બનાવું ને ઊંધિયું એવું કોઈ ના બનાવે.
હા હા, સાચું ગયું. જો બગાડ્યું ને કોઈ તારે તમારી વાત
બગડશે તો હવરું થઈ જાય, બાકી ઊંધિયું હો.
એવું લે આવો તાર.
લે હારો તમે તાર.
એટલે હું કહું ઊંધિયું ખાવા નહીં મળે પણ.
હા, હે ચમ?
હોવા, ના એ તો હું ખર્ચો બધો કર્યો તો મને મને ખાવા આલું.
એટલે ખર્ચો તો ભલે તમે કરતા બનાવતો નહીં યાર, હું ઊંધિયું.
એ એ તો ખર્ચો બધો હું એ કર્યો ને.
હા, એટલે હું બનાવવા મજૂરી નીકળતો યાર.
હોવા, એ તો દસ રૂપિયા મજૂરી હાલ દેજો.
હા, ના ઊંધિયું ખવડાવવું પડે તો જ યાર.
હોવા, ના ઊંધિયું ખાવા નહીં મળે જો.
તો તો તમે કેટલા વાગે બનાવી જાઓ?
હોવા, શું કર શું કામ ખાવાને બનાવાય નહીં આવું કે ખાવાય નહીં આવું, ના મળે ઊંધિયું મૂંધિયું.
હું ખાવા આવું, બનાવવા ના આવું, ખાવા આવું. ના મળે એટલે ખાવા આવીશ હું, ફાઇનલ ખાવા આવીશ.
હોવા, એટલે આમ જ એવું ખબર હે કપૂરભા, ઊંધિયું બનાવું ને વખત બહારની વાત.
ચમ?
હોવા, એટલે તાકાત હોય ને
ઓહો, ઓકાત બહારની વાત.
એટલે કેવું ખબર
એટલે ચમ અમે ઊંધિયું ખાવા નહીં, અમે કોઈ ભિખારી છીએ યાર?
એમ નહીં, ખાલી પતંગ ચગાવવા આવી ઉતરેણ ના કહેવાય.
તો તો પતંગ લૂંટવા એવું જ કહેવાય.
આવું ઊંધિયું, હા પતંગ લૂંટવા એ ઉતરેણ કહેવાય એ તો વાત સાચી, પણ ઊંધિયું બનાવીને ખાવું પડે પેલું.
એવું એમ?
હોવે, તાને જ ઉતરેણ ઉજવી કહેવાય.
એટલે ઊંધિયું તો હું ખાય અને એ તમારું ખાય,
ના મારું અમાર તો ના મળે હો, એ વાત ખોટી પડે.
તમારું નામ મળે એમ ને?
ના
તો ઊંધિયું બનાવો, ખાવું એ નહીં, ખાવા દઉં એ નહીં, જોતા.
અરે જા તમારે તાન જે કરવું એને કરી લેજે, પણ નહીં મળે ઊંધિયું.
સાચી એમ ને?
હોવે,
હા, તાન બનાવી લે તું. તું એ હું એ જોઉં તું કેવું ઊંધિયું ખાઈએ જા કે તું ઊંધિયામાં ને ઊંધિયામાં તો પતંગે જતો રહે ને, કે ચંદવી ભાજી નહીં, વાંધો નહીં, આગળ જવા દે.
હા તાન જોઈ લેજો.
એ રામ ભાની જય જય.
આ રોમભા બીજો ચડા તો બીજો કાપી નાખવાનો મારે. પછી પેલું ગીત હે ને, લાલ પીરા રંગની આઈ પતંગ, હું તો પતંગ ને ટુકડો લાયા, ખેંચવાની મજા આવી જાય. એ કાળુ ભાઈ ગયા, હા જતા રહ્યા. એ કાસકોલી મુઠા મરી જાય મરી જાય, લૂંટ્યામ ને લૂંટ્યામ.
અલ્યા હાથી તું પતંગ ચગાવી ખરેખર?
ના બલુલ,
તા તો હાથી જેવું શરીર ને પતંગ ના ચગાવાય, તા તો મોટી ઢાલ ચગાવાય લે.
એટલે ઢાલ નથી મેહાણા, મેહાણા ઢાલે નહીં મળતી.
હા, મને કીધું હોય તો લેતા આવત નહીં, હું સુરત ગયો તો તાર.
તપા હતા ઘરી તાર ફોન ના કરાય.
હા, એટલે આ તો હા ને પતંગ લૂંટવા નીકળી ગયો, બાકી પતંગ તો આટલા બધા લાવ્યો.
હા તો પણ ભૂખ આવી પતંગ ની તો લૂંટ લૂંટ કરો હો.
લૂંટવાની મજા આવે યાર.
અને ચોક પડશે તો.
હું કહું ખબર મફાજી, અ સાચું કહું,
હા પણ કયો કા
ચેના પતંગ ચગાવ હવારના
ના ખાઈ બહેન હોવ જ ને.
ખાઈ તો તો નહીં કયો. અગર કોઈ કયો
પૈસા શું લાયા હતી એવું?
હું કશું નહીં લાવ્યો.
હા
પેલા નહીં પોપટ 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 લાવ્યો પોપટ.
ઓહો પેલો પોપટ પોપટ પણ ગફુરભા વાર રાખજો યાર, આ પતંગ હોય કે નહીં તો ઉઠતો ને તો ચોક બેસી જાય ને પતંગ ભૂઈ નાખો છોકરોનો.
હા, એ પોપટ નહીં યાર, આપણો પોપટ,
તાણ તમારો પોપટ તાંકાનો પોપટ.
મારો નહીં પોપટ, આપણા પોપટલાલ પોપટલાલ
ઓહો પોપટલાલ કયો કા?
એ રહ્યા ને શાકભાજી લાયા આટલી બધી.
હા તે શેક ભાજી તો એમના આપણે શું ભયન નહીં, આપણે પેલું એ તું હતું ઊંધિયું બનાવવાનું,
ઓહો હા, સમજી ગયો. આથી ગયો શરીર મુકો મગજ નહીં હોય.
એ તો હમણાં કહે છે આપણને એક એક ના કોઈ ના પાડી.
ના પાડી ના પાડી કે તું કાસકુલી મુઢા આવી ને તો કે આટલું ખાઈ જાય, પેલો મફો હાથી આવે ને તો આટલું ખાઈ જાય.
એ તો તમને ના પાડી છે, પણ મને હમણાં ઘેર કહેવા આવશે.
ચોખ્ખી જ ના પાડી ના પાડી ના પાડી.
હાર તાન તમે જોજો કે
હું તમારે આબુ ઊંધું ખાવા હારો પતંગ મિલ ગઈ.
ના મારે નહીં આ મેં કાધું હોય ને ઓવા, પણ ઊંધિયું તો મને ભાવે, પણ હું એવો ભિખારી તો એમના ઘેર ખાવાનું કે તો હું લઈ આવે નહીં હમણાં જઈને.
હા, એટલે અમે કોઈ ભિખારી છીએ તાણ?
તમે કે હેડો એમના ઘેર, અમારા જોડે પૈસા નહીં હોય. હા
હા, પૈસા જ માર જોડે છે, પણ ઓકાત ઉપર આવી વાત, ઓકાત ઉપર.
ના તમારે જવું હોય તો જયો, તો હું લઈ આવે મારા પૈસે.
હા, એટલે આ પોપટ કે ખબર હે કે ઊંધિયું તો હું કોઈ મેકે આવવા દઉં અને કોઈ આવે ને મેકે ના આવવા દઉં એમ કહેતો, અને કોઈ આવે ને તો કે આમ માથા ફેવડે અને મેલ દઉં, નજર ના લાગે એવું કે.
હા એ મા હા એ નજર ના લાગે.
એટલે હેરો આપણે ઊંધિયું ખાઈ લઈએ એનું.
ના માં નહીં આબુ, નહીં આબુ મારે.
હા, તાકાત ના તો કા બોલી બીવાઈ લે તું, અમે ખબર તારું શરીર જ હાથી જેવું તું બીવાઈ.
બીવા તો નહીં, પણ હું એવો છો હું ભિખારી, મારા જોડે પૈસા નહીં, મારે ખાવું હોય તો અમે લઈ આવે.
એટલે અમે ભિખારી નહીં, પેલી વાત તો અમે ભિખારી નહીં.
તાપા હું કા ઘેર ઘેર કયો હો.
આ તો ઘરે બનાવે રહ્યા, ઊંધિયું બજારમાં નહીં લાવતા. ઓય પડશે યાર, તમારું
આ જોજે ચેટલા અલ્યા એ
પકડ પકડ પકડ, દોરી આઈ દોરી આઈ દોરી.
હું કહું તમને ખબર, તમે જાઓ હું પતંગ ચડાવું શાંતિ.
હા, એટલે પેલી વાત તો તમારે આબુ કે નહીં આબુ?
માં નહીં આબુ.
મારતા તું એ જા, આપણે આ હેડે
ખાવાના લાલચુ હતા પણ ખાવું હોય લાવી દેતો ભિખારી.
ભિખારી તો તારો બા છે, જા
હવે જા ને ઘેર ઘેર ફરી રહ્યો ઉત્તરાયણના દાડા બધાના ઘેર.
લે. આમાં ઉત્તર બગડશે, તું રવા દે ખાલી ખોટો આમાં.
હાર જા જા આમ ડાચ્યા.
ઉતાવળથી ઘોડે ના ચરવું, ઉતાવળથી ઘોડે ના ચરવું, સારું હોય તો બૈરું ન તો બાવળિયાનું ચૈરું.
ઓય ઓય ઉભો રે ઉભો રે, શું આયો?
હું હે?
શું દોડ દોડ કરી હે?
અરે પતંગ આવ્યો છે, પતંગ.
એ મારે આમકુ નહીં આવવાનું હે, ઈમકુ લૂંટવાનું તાર.
એટલે પતંગ આ બાજુ આવ્યો એટલે આ બાજુ આવ્યો.
તે આમકુ નહીં આવવાનું, આમકુ મૂઠ લૂંટે ખાલી.
એટલે કરે લખેલી હોય તાર બાએ લખેલી તું ભાઈ?
માર બાય નહીં, તાર બાય લખાઈને ગયા તા કે જેઠી બકા તું આમકુ લૂંટજે.
હા, માર બાએ તો આખું ગોમ લખેલી મને કે બધા પતંગ લૂંટજે બધા.
તાર બા કહીને ગયા તા કે જેઠી બેટા આખા ગામમાં તું તાર પતંગ લૂંટજે, કોઈ કહેવાનું નહીં તન.
ચમ
તાર બા કઈ નિમત જે અમને હવે
એટલે આ બધો ઇલાકો તારો એમ?
હવે આખું ગામ મારું, હું ગમે તે પતંગ લૂંટું.
તને ખબર તો કહું, ઇલાકા કૂતરો ના હોય, સિંહ ના નહીં. આપણે અહીંયા સિંહ.
તમે સિંહ સિંહ જેવું મોઢું હોય તારું હે બોલજે.
હા,
એટલે આ કૂતરા જેવું દેખાય, કૂતરા જેવું આખું રે હેઠ.
કૂતરો તો તું હશે ને.
એ તું તું હે એ એ અરે મારે લૂંટવાનું હેઠ હેઠ પતંગ હેઠ એ આ તો નહીં.
એટલે પતંગ આવી ગયો. સોનાને પતંગ નહીં અડવાનું ઉપર હું નહીં પતંગ તો તું.
તો એ મેલ મેલ ચૈરું મેલું તો મેલ મેલ ને મને ચૈરું મેલું.
હા, એટલે મારી જોડે હે લીલી છમ, લીલી છમ.
એ આ જો કોટારું હમણાં હમણાં બે દાડા ઉભો નહીં થઈ ગયું.
હા, મે લે મે એ જેઠી, હું કહું ખબર તે કદી હવરું કાઢેલું?
હા હો હવરું હવરું તો દરરોજ ખાવું ઊંધાન હું તાન હવરું તો બધું
હા હા, ના, ઊંધું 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 કાઢેલું ઊંધું.
ઊંધું ના, ઊંધું તો મેં એવું કોઈ કશું નહીં ખાધું.
હા, ઊંધું નહીં કાઢેલું? સાચું કે
ના ના, હું તો હવરું જ ખાઉં. તમે આ હું તો મોઢાઈ ખાઉં, તું લાગે નાકે ખાઈ.
નાકે નહીં યાર, ઊંધું ઊંધું ઊંધું
હોવા હા, આ એમ કે કહેતા ને ઊંધિયો હવે ખાવું હોય બનાવી તમે ઘેર લે હેડો તમે ઘેર તાન તાન પોપટ નહીં,
ખાવું તાર લે માર કે નહીં, પોપટ નહીં, પોપટ નહીં, ઊંધિયું બનાય ઊંધિયું. હાલ આટલી બધી શાકભાજી લઈને જતો હોય.
પોપટ ના એકલા એકલા.
હોવ, અને હું કે ખબર હે કે કોઈને આપવાનું નહીં, અને હે માથા ફેવરી અને કે કોઈ આવે ને તો મેલ દેવાનું.
હા, અને રે એમ કે
હોવ, કે કોઈને આટલું ચાખવાનું.
તો હવે એને નહીં ચાખવા દેવું હવે આપણે.
હા, એ તો હું કઈ ના આવ્યો, કોઈ ખાવું નહીં, ખાવા દઉં નહીં.
બસ હવે આપણે એને ચાખવા લે. આ બધા ફરતું ને હા લે હેડો હેડો હેડો.
ના, જયરું લઈને ચોક પતંગ આવી જાય તો.
અને આપણે ખાવા જઈએ, એવું પતંગ લૂંટવા નહીં જતા. લે હું આ ધૈરું નાખી દઉં.
એટલે જે તે પતંગ આવ.
ખરેખર હું તો ઉત્તરાયણમાં ભલે વાર નહીં કશું કે પતંગ જ દેખાતા નહીં. હા, અને તારી ચાલો બા હમણાં વાંકણ આવશે પણ મને જવા દે. હા ચાલો ભા, એ કોઈ નહીં, આશા જાઓ. શું થયું પાછું જાના પા? હા જાના ભા,
લે પોપટલાલ, કદી મદીને નાચે હમૈયો કરો મારા.
ઓ વાહ વાહ વાહ, ઈ ચો જાઓ વાહ, હું આવ્યો ને.
એ તો મને ખબર હતી તમે વાહન ગહતા હતા, હું જોઈ જતો હો અહીં.
એ તો જાના પછી એવું હતું કે પેલી ડોશી પતંગ લૂંટવા જાય હતી, ભોંય પડી તે પગ ભાઈ ગયો એટલા.
હા પગ ભાઈ જો લે યાર, હવે દવાખાને લઈ જતો જા ડોશી.
ઓવા ઈ નહીં, ઈ નહીં, આ ઓય ઓય.
હા ચોકણ હું ઘરે નહીં તો લે હા દવાખાને જલ્દી રિક્ષા કરી લે.
ના ના દવાખાને જઈએ તો લે, પણ આપણે અત્યારે નહીં જવાનું, હજુ ઓપરેશન કરવાનું યાર, યુવાનું ઓપરેશન કરવાનું.
હાલો જલ્દી. હા લે હાલો દવાખાને જઈએ, લે આજે હા હા
હા ચાલે બા, હજુ એ તો આઈસીયુ માં, ઓ આઈસીયુ માં પેલું શું કહેવાય એ રહ્યું, આ એમાં એમાં.
આઈશું આઈશું તો લે એમાં જી એમાં હું એક જણા તો જવા દે, હું તો જઈ તને ખબર કાઢ.
ના ના નહીં નહીં જવું આપણે, એક નહીં જવું, ચાલ ચાલશે.
પોપટલાલ મને ખબર હે તમારા ડોશી રહીને ખાટલામાં હોઈ રહી છે ને તમને વાહન ધોવા મોકલ્યા ને તમારે આ ઉતરેમ બગાડે એવું લાગે, મારે જવું પડશે.
એ ચાના બા, એ ચાના બા ઉભા રહ્યો કે વાત કહું, એ સાચું કહું પણ કોઈ કહેવા નહીં.
હા હા
હું હું કહું માર ડોશી કોઈ નહીં થયું, માર ડોશી નું લે કોઈ થાય થાય બીજા કોકની ડોશી થાય.
કયો સાચું કયો? હા હા સમ કોઈ નહીં થયું તો તો સારું કે આ ઉતરેણ નહીં બગડી એમ.
હા એટલે કોઈ નહીં થયું, પણ હું એક વાત કહું, સાચું કહું કોઈ કહેતા નહીં.
શું કયો કયો?
હું ને ઊંધિયું બનાવું એટલે ને હું વાહન ગહવા તમે બેઠો એટલે કોઈ આવે નહીં જોવે નહીં એટલા માટે.
ઓ તારી પોપટલાલ, એક ઊંધિયું ખાવા દખા તમે મારા આગળ જુઠ્ઠું બોલે એમ?
ના આમાં પા
કોઈ એમાં ઊંધિયાનો લેટો નહીં કોઈ.
ના ના આ તો તમને ખબર પડે, તમે કોક ના કયો કોક બીજા ક્યાં એમાં એમાં બધા વાય આવે યાર.
ના એવું મને ચાડી કરતા ના આવડે. ઊંધિયું બનાવીને ખાવ ને તો લેટવા એકલો એકલો ખાતા તારા, મારે નહીં ખાવ, હું તો હેડ્યો.
ના ના ખાવું હોય તમે તો રહ્યો.
માર નહીં ખાવ તાર.
હા જો
બસ.
અલે જેઠી,
યા જેઠાલાલ શું થયું?
અલે હે રે પેલું પતી જાવ છે, તું પતી જાવ પેલું
હા ઓ તારે તમારે ઊંધિયું ખાવું પતી જાય નહીં, કોઈ પતી નહીં જાય. તો અમને પતાવી દીધા તમે.
અરે
મારે શું કેવું
આ દવાખાન
મોચા પાડે યાર, હાથે પડ્યા
તાર હાથે પડ્યા લઈને દોડતા હતા.
આ દુખાયા.
ભાજી ગયો જેઠી, ભાજી ગયો એ તારી ભાજી ગયો.
હા હોવા હોવા, તો શેઠો રે દુખાય રે.
હે
એક તો આ તમારા ઊંધિયું ખામ ને ઊંધિયું ખામ ઊંધું થઈને ઉભું રહ્યું. ઉતર્યા પતંગ હો આયા ઉતરેના દાડા ઊંધિયું કરીને મેલ્યું તમે આવડું.
પતંગ આવી ગયો.
અલ્યા દવાખાને તો લઈ જાઓ.
હા મેં નહીં કર્યું ઊંધું યાર, હું તો ખાવા લઈ જતો હતો એને.
તાર કને કર્યું હો?
આ
તે ખાવા આયતા લઈ જવા. એક તો તમને શરમ આવતી નહીં, આટલી આટલી ઉંમર એક તો પતંગ લૂંટવા ધોળા. અલે પોપટલાલ, લે ફૂલ દોરી, ફૂલ દોરી જેવું કરીને મેલ્યું.
ફૂલ દોરી હતો યાર, ફૂલ દોરી.
લે પોપટલાલ હેરો હેરો, આ તમારા ઊંધિયા.
અરે ઊંધિયું લેતા આવજો, ઊંધિયું ખાવાનું હોય મારે.
અરે તારું જીવ ના દે,
હા ઢેખાડા ઊંધિયું ખા. જેઠાલાલ શું થાય?
જેથી
દુખાય જબ્બર, ઊભું નહીં થવાય.
દુખા જ ના. આ દોડતા ને દોડતા આવતા હતા, એક ઊંધિયું નતું ભાડ્યું તમે.
તાકાત ના હોય તો પતંગ ના લૂંટતો હોય તો
અરે ચાના પા હું થયું
ઊંધું થયું, ઊંધું થયું.
આ તમે આ તમે ઊંધું કરી આલ્યું હોય તમારા ઊંધિયામ ના ઊંધિયામ.
તે હું કરું એમાં, હું તો મારા ઘરે હતો હોય ચોકા નતો હું.
લે ઉભા કરજો, પેલા ઉભા કરજો.
અરે આ તો જેઠાલાલ, અરે જેઠાલાલ તમે કોને કીધું તું કે મારે ઘેર ઊંધિયું બનાવ્યું હે?
આ કાસકોલી મુઢાય,
હા તારી ભલે થાય તે આ ઊંધિયામ ના ઊંધિયામ અવળું કરીને મેલ્યું.
અલે યાર યાર પતંગ નતો લૂંટવા દેતો એટલે કીધું કે ઊંધિયું ખાવું હોય તો હેઠ.
આ મૂરત તે બારે આ ઊંધિયું ખવડાવી તે ભય પાડે એમ નથી.
ચાના બા
આ ઊંધી દાદ્યો.
એ ઊંધિયું થઈ ગયું આપણે
એટલે શું કરવાનું? નહીં નહીં હાલવાનું થઈ તો જીવ
ખાવાનું હેડો. આ આ થઈ ગયું ઊંધિયું જનાબા.
એટલે આ ઊંધિયું હો થઈ ગયું. પેલા રિક્ષા બોલાવો, અને રિક્ષા બોલાવો.
હું ઊંધું થઈ ગયું આખું ઊંધિયામ ના ઊંધિયામ તો.
આ વાય ઉતર્યા એમની બગાડ દીધી ને તમે પતંગ મને ઊંધિયામ ના ઊંધિયામ.
હા
અલ્યા દુખાય.
એટલે તમે ઊંધિયું ખાવા જ આલો અમને.
હો
ના હું લેવા હાલ લે.
નહીં આલું, નહીં આલું, પેલા ઓને દવાખાને લઈ જાઓ.
એક કામ કરું, આને દવાખાને લઈ જઈએ અને બજારમાં ઈકણ ઊંધિયું ખાવું એટલે આપણે ઉતરે થઈ જાય.
હજુ એમને હજુ ઊંધિયું કરવું હે ને?
હા લે હાલો.
આને ઉપર લે, તમે બેહારો.
એ ઉપર હારો, ઉપર.
ચાના
એ પગના અડધા દુખાયો.
ના, હું મારું કોઈ ખબર પર બેહાર
પણ ઓય ઊભો તો કરો પેલા.
અલે
પણ ઊંધિયું ખવડાવવું પડશે તમારે.
હા હા ખવડાવશું હેડો.
ઊંધિયું બધું ખવડાવી એટલે જલેબી ફાફા બધી ખવડાવી એટલે
હા
જેથી
ઉપર.
અલે એ પગના પકડે.
આ
ઓય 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 પકડો, ઓય ઓય ઓય
એ કરંટ આવે યાર, એવું કરે. હા તો
એ પગ ભાઈ ના છે ભાઈ, કરંટ જ આવે, બીજું આવે.
ઓય પકડો ઓય.
તો ના દોડતું હોય તો તાર
અલે ઓય પકડો ગફુરભા, આઈ જા પકડો.
બોલે બોલે.
ચાના બા
અલે
આ બે લે, મારા ખભા ઉપર બે દઉં.
પારે પારે પગ મેલે પગ મેલે.
ઓને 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 ખભા ઉપર બે દઉં. ઓય એ
ઊંધિયું ખાધું અમને, ઊંધિયું.
ઓય બસ હેડો.
બા લઈ લો હાલો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.